ભક્ત ભગવંત ગુરુ ચતુર્નામ વપુએ ઉનકો પદ વંદન કિયે નાસે વિઘ્નયને. ધન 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 જેણે રામદેવ સમરિયા ધન્ય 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 ધન જેણે જેણે રામદેવ સમરિયા ધન્ય. અરે હરે એના ભવસાગરના ફેરા સુધરિયા, એના વલયેના ભવસાગરના ફેરા સુધરિયા, એના અનાથો નાથ વાલો મારો એકલનો બેલી અના, ઓહો અનાથો નાથ વાલો મારો એકલનો બેલી, સદ ભાવે સુણતો વિનંતી વેલી, સદ ભાવે સુણતો વિનંતી વહેલી, ધન્ય ધન ધન. હો ઘોર અંધકારમાં જેણે આશરો લીધો, ઘોર અંધકારમાં જેણે આશરો લીધો, એક પલકમાં વાલે મારે ઉગારી લીધો, એક પલકમાં વાલે મારે ઉગારી લીધો, ધન્ય ધન ધન. નકળંગ ધણીના પ્રગટ પ્રમાણો, નકલંગ પ્રગટ એ પ્રમાણો, મૂળદાસ આવે જો એતબાર એનો, મૂળદાસ આવે જો એતબાર એનો. ધન્ય ધન ધન ધન્ય ધન ધન જેણે રામદેવ સમરિયા, ધન ધન જેણે રામદેવ સમરિયા, એના ભવસાગરના ફેરા સુધરિયા, વાલએના ભવસાગરના ફેરા સુધરિયા, ફેરા સુધરિયા. વિવેક, વિચાર એનો મહિમા આપણા વર્તન સાથે જોડાયો છે. વિવેક વિચાર, વિવેકવાળો વિચાર એટલે કદાચ ચાલીસામાં બલબુદ્ધિ મોહી દીજીએ હર હું ક્લેશ, બલ બુદ્ધિ વિવેક બિનુ સત્સંગ કઠિન છે. બિનુ સત્સંગ એટલે એવા પવિત્ર ચરિત્રો સાંભળતા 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 વિચાર એ દિશામાં આકર્ષાય, પ્રેરાય, જોડાય, પછી વિચારને આપોઆપ એક વિચાર સૂઝ મળે કે કેવું રૂડું છે, કેવું સરસ છે. રામ ભગવાનની ઓળખાણ, રામ ભગવાનનું સરનામું, ક્યાં રહે છે ભગવાન?
ભગવાન હતા પંચવટીમાં, પણ એડ્રેસ માગ્યું એટલે એણે બતાવ્યું કે સીતાજીના હૃદયમાં. સીતા માતા પાસે ભગવાન રામનું સરનામું માગ્યું, ભગવાન રામ સીતાજીના હૃદયમાં, રામજી પાસે સીતા માતાનું સરનામું માગ્યું તો કે રામના હૃદયમાં. આ સંસારનો, ભૂમંડળનો, આ મૃતલોક એટલે આ શરીરનો, મર્યાદા પુરુષોત્તમનો અદ્ભુત વિવેક, જીવન જીવવાની એક અણમોલ પદ્ધતિ. આજે બોલો, આ જગતના ઐશ્વર્ય લઈને ઘૂમનારા એ જો મૃત્યુલોકમાં એવા માતા પિતાને ગોતતા હોય કે કયા માતા પિતાને જસ મળશે, કેને ત્યાં અવતારની ભૂમિકા તૈયાર થઈ હશે. મહિમા તો જુઓ માતા પિતાનો, એ જ માતા પિતા બનવાનો આપણને પણ ભગવાને અવસર આપ્યો. માતા અને પિતા બનવાનો અવસર આપણને પણ આપ્યો. ધન્ય પ્રભુ આપની કરુણા, હે કરુણા નિધાન, આવો અવસર અમને આપ્યો. આજે આ મળમૂત્ર વાળા શરીરમાં, આ આ શરીરમાં અમને આવો અવસર આપ્યો. અમૃત અમારા તાળવામાંથી સતત આવો અવસર અમને, પરાના ઘરની વાણી અમને, અમૃતનો કુંભ અમને, અમર મંત્ર અમને, સજીવા મંત્ર, સજીવા મંત્ર. કેટલાય સંતો મહાપુરુષોના એવા ઉદાહરણ છે, એવા ઉદાહરણ છે જ્યાં જ્યાં જરૂર પડી ધર્મનો મહિમા સાચવવા માટે પોતે પ્રાણ આપી દીધા છે ને સામાન્ય પ્રાણ પૂરી દીધા છે. આજે સામાન્ય પ્રાણ પૂરી દીધા છે. દીકરા દઈ શકે એ ક્યાંક જરૂર પડે ત્યાં સગાળસાની જેમ જરૂર પડે ત્યાં. આ સૃષ્ટિનો, આ મુસાફરીનો ઉત્તમ પરમ અદ્ભુત આનંદ બે વિભાગમાં વહેંચાયેલો છે. બે વિભાગમાં, એક સંસાર અને શરીરની ભૂમિકા છે એક શ્વાસ અને વિશ્વાસની ભૂમિકા છે. આવો, આ જેટલા જેટલા મહાપુરુષો આપણી પેઢીઓમાંથી અમર સંદેશા, અમર બોલ થાપી ગયા છે, એના સંદેશા તો જો કેવા સંદેશા છે. તમને એમ લાગ્યા કરશે કે આ તો અમે કે દિવસનું સાંભળીએ છીએ, બહુ સમયથી સાંભળીએ છીએ. અમને પણ એમ થયા કરે કે આ અમે કે દિવસનું કઈ, આને કેદી અસર થશે, અમારી પેઢીઓ તૂટી ગઈ. રામસાગરમાં રીડ પાડતા પાડતા ઈ રાગમાં રાગ મિલાવી, તાલમાં તાલ મિલાવી, પરામાં સૂરમાં સૂર મિલાવી, પેઢીઓ એ રામસાગર તૂટ્યા, એના તુંબડા તૂટ્યા અને ગાનારાય તૂટ્યા, પણ તમે પાછા ન વળ્યા. અમને પાકી ખબર છે, પણ અમારો આ ધર્મ છે, એમ તમારો ધર્મ તમને સાચવવો ઘટે. અમે ગાતા નથી, કઈ કહી છીએ, પણ અમારું કઈ નથી એમાં. જે મોટા પુરુષોએ કીધું છે એ વિશ્વાસ તમારા સુધી. પછી અમને એમ થયું કે આ વાતું કરવાથી વાતના તો બે ખાના છે, અહીંથી પકડે એમ જ અહીંથી પાછી રવાના કરે. એટલે મારો કહેવાનો આશય, કચ્છના પાંચ સંતો ભેળા થયા અને પાંચે સંતોએ આપણા વતી પરમાત્માને યાદ કરીને ફરિયાદ કરી, ભગવાન આ મનુષ્ય જન્મ તો આપ્યો, મનુષ્ય જન્મમાં બધા નિશાનો નવ દરવાજાવાળા મકાનમાં દસમો દરવાજો અંદરથી બંધ કરી નવ ખુલ્લા રાખ્યા, પણ નવ ઘરમાંથી કઈ વણજ કરવી? આ નવ ઘરની આ કોરડીઓ ઉઘાડી છે, આખ્યું એ આખ્યું જુએ, પણ જોવાનું ઘર સમજણનો વિવેક એ ક્યાં ઘરમાં મળે? આવું આ દેહ દર્શન આપ્યું છે, પણ એ દર્શન કરવાની રીત શું છે? તમને મને એ દર્શન આર પાર કઈ રીતે સમજાય અથવા કઈ રીતે અનુભવાય, એ માટે કચ્છના પાંચ સંતો મેકરણ દાદાની આગેવાની નીચે ખોજ કરે છે. બધાનો નિર્ણય આવ્યો કે વધુમાં વધુ અકળામણ આ મન કરાવે છે. મન એક એવી ભૂમિકા સર્જાય છે કે મન બધી ઇન્દ્રિયોની સાથે રહી શકે. મન જ્યાં સુધી શરીરમાં જાગૃતિ હોય ત્યાં સુધી પોતાનું ધાર્યું કરવા માટે ઇન્દ્રિયોની બહુમતીથી રાજાને પણ આત્માની સત્તાને પણ અળગી કરી અને મન પ્રધાન થઈ પોતાની સત્તાનો આપણને અહેસાસ કરાવે કે હું અત્યારે જે છું તે હું છું, મારાથી મને પૂછી હું કહું તેમ. આવો મિજાજ મન આપણી સાથે છેતરપિંડી કરે અને નુગરું મન છે એ ક્યાંય ચેન ન લેવા દે. સંતોએ ગોતી કાઢ્યું આવરણ કે મન છે તો મનની સાથે કામ કેવી રીતે લેવું. મેકરણ દાદા બધાની સલાહ લે છે કે મનની હદ ક્યાં છે. આ શરીરમાં બધા કોષો નિંદ્રાને આધીન થઈ જાય એટલે મન પણ કોક પડીકામાં વીંટાઈને એક બાજુ છાનું મોનું, ગમે એવડો અહંકાર હોય પણ એ પણ વીંટાઈને ક્યાંક છાનું મોનું પોતાના એડ્રેસ માથે વયો જાય. તો આ જાગે ત્યારે આટલો જુલમ કરે અને સૂઈ જાય ત્યારે સરનામે ગોચું ન મળે. આ મુસાફર આપણી સાથે આપણને મદદ કરે એવો, પણ આપણી હારે વિરોધ કરીને ઊભો થાય. આ મુસાફરને સમજવો કઈ રીતે? આપણને મદદ કરે તો બાકી ન રહેવા દે. એ જ મન મુસાફર આપણને જો મદદ કરે. આજે માતાઓ, તમારી પાસે એક ઐશ્વર્ય છે જેને ધર્મ કરીને તમે સાચવો છો. તમે ધારો તો પુરુષ એટલે પોતાના પતિને ઐશ્વર્ય સુધી લઈ જાઓ, તમે ધારો તો. અને તમે જો વિફરો તેની પેઢીઓના સરનામા કોઈ ન પૂછે એવા કરી દો, ધારો તો. એટલે આવો ને મન સાથે કામ કરવાની કળા આ સંતના પંચની, આ સંતોનું પંચ છે એની વાત ઉપર આ કામ કરવાની કળા મન પાસે કઈ રીતે કામ કરાવશો એ કેટલું આપણને મદદ કરે એવું છે, મદદ કરે એવું છે. મને તો એવું લાગ્યા કરતું હતું, એટલે મેં મહારાજશ્રીને અરજી કરી, સંયમની એ લગામ ચડાવી રસ્તો બતાવો એ રામ દે.
ધન્ય ધન્ય. આ તમે મને ગૌરવવામાં મદદ કરો છો એમ ન માનજો, તમે ખુદ ગાઓ છો. મને જેમ કહેવાનો આશરો મળ્યો એ રીતે તમે કહો છો એમ એ વાતની હારે જોડાઓ પ્લીઝ, એવી રીતે જોડાઓ. કોઈ કારણે જાય તો એના ભેરા બે પાંચ રોવા વાળા લઈ જાય, પણ એ જેને દુખાવો હોય, જેને પીડ હોય, જેનું સ્વજન હોય, જેને વિરહ હોય, એ રોવે. એવા ઓલા રોવરાવવા વાળા ભેડા ટેકો દેવા વાળા એવું રોય ન શકે, ન રોવે એવું. અને ઓને જેમ છાતી ફાટ રુદન આવે તો આ એ ધીરે ધીરે એની પાછળ હા હા કર્યા કરે. એમ ન કરતા ટાઈમ જો મળ્યો હોય ને રામમઢીનો દરવાજો આપને આવકાર આપીને અહીંયા સુધી પહોંચાડ્યા હોય તો એક એક સેકન્ડનો સદુપયોગ કરો ને. ફાલતુ વાતો તો તમે જ્યાં ધારો ત્યાં કરી શકો. તમને ખબર જ છે આજ પૂનમ છે તો સાંજે હેથકનું ન ખાઈએ. ખબર છે કે આપણે બાર બે વાગ્યા સુધી જાગવાનું આવશે. પૂનમ આજ રહ્યા છે, આખો દીનું ઉપવાસ ને સાંજે બેઠા પછી ધાર્યું ન રહી. આમે તો ટેબલ ઉપર ધાર્યું કોઈનું નથી રહેતું. એટલે સાંજે અનુકૂળતા ન હોય તો અનુકૂળતા તૈયાર કરવી એક આપણી પ્રાથમિક ફરજ છે કે ક્યાં જાય છીએ, ક્યાં જાય છે. બે ચાર દિવસનો પ્રવાસ હોય ને ભાતાના ડબરા લ્યો, પાછા ફેરિયાઓની હારે, એ તો બરાબર છે જેમ તમને હેબિટ ટેવ, પણ આમાં તો તમારી એક એક સેકન્ડ તમે ધર્મને દ્વારે આવ્યા છો, તમે ગુરુને દ્વારે આવ્યા છો, તમે સત્યને દ્વારે આવ્યા છો, સત્ય સાથે પ્રેમ જોડાઈને રહે છે, એમાં સદભાવને દરવાજે દ્વારે આવ્યા છો, ભક્તિ ભાવ ભાઈ ભલો એને દ્વારે આવ્યા છો. સેકન્ડ સેકન્ડનો સદુપયોગ કરો. એક મારી તમને હા હૃદયપૂર્વકની સદભાવના કરું છું. અહીં આવ્યા છો તો અરે કાંઈ કોઈ વાત ન સૂઝે તો મૌન રહીને અનુભવ તો કરો. અહીંયા સાડા ત્રણ વર્ષથી શ્રી રામ શ્રી રામ એક સેકન્ડ બંધ નથી. આ સાડા ત્રણ વર્ષ થયા. શરૂઆત કરી રામાનંદ બાપાની જયંતિના. અમે એમ કે બાપુ બાર વાગ્યા સુધી સાંજે સવારથી સાંજ સુધી, સાંજ પછી બાર વાગ્યા પછી પૂર્ણાવતી કરશું. હજી બાર અમારા તો વાગ્યા નથી, સાડા ત્રણ વર્ષ થઈ ગયા. શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ. જાગતા હો તોય શ્રી રામ, સૂતા હોય તોય શ્રી રામ. બોલવા વાળા બહેનો ભાઈઓને એવા માથા એના પાકી ગયા છે કે અહીંથી ઘરે જાય તો શ્રી રામ શ્રી રામ, વાંથી સાયકલ મોટરસાયકલમાં ભાગે તોય મોટરસાયકલે બોલતી હોય શ્રી રામ શ્રી રામ.